રાજ્યભરમાં આગામી બાવીસ તારીખે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, જેની તડામાર તૈયારીઓ છે તો તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા આજે પાદરા તાલુકાના સંવેદનશીલ વિસ્તારોમાં છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે શાંતિમય માહોલમાં ચૂંટણી યોજાય તે માટે બંને પક્ષના ઉમેદવારો સાથે બેસાડી મિટિંગ યોજી હતી. પાદરા તાલુકાના રણુપીપરી, આતી સહિતના સંવેદનશીલ વિસ્તાર એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ વિઝિટ કરી હતી. ડીવાયએસપી મિલન મોદી, પાદરના પીઆઈ વી એ ચારણ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા બૂથ ચેકિંગ તેમજ ઉમેદવારો સાથે મિટિંગ યોજવામાં આવી હતી. કોઈપણ પ્રકારના વિવાદ વગર શાંતિમય માહોલમાં ચૂંટણી યોજવામાં આવે તે માટે છે તે પોલીસ પણ હવે સજ્જ બની છે. ખાસ કરીને વાત કરીએ તો કોઈપણ પ્રકારના ઉશ્કેરણીજનક શબ્દોનો ઉપયોગ ન કરવો, સાથે અલગ અલગ ગાઈડલાઇન સાથે છે તમામ લોકોને સૂચનાઓ આપી દેવામાં આવી છે અને પોલીસે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરા ના ગ્રામ્ય વિસ્તારો, જે પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં જે વિસ્તારમાં ચૂંટણી યોજાનાર છે ત્યાં તમામ ગામડાઓમાં તપાસ છે તે કરવામાં આવી હતી ને સાથે ડીવાયએસપી સહિતના તમામ અધિકારીઓ છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.